Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા હનુમાન ટેકરી વિસ્તારમાં દશામા પ્રતિમાની ભવ્ય આગમન યાત્રાનું ઉલ્લાસભેર આયોજન. વડોદરા શહેરમાં દશા માતાની આગમન યાત્રાઓ ધામધૂમથી નીકળતી હોય છે, ત્યારે વડોદરાના સોમા તળાવના હનુમાન ટેકરી વિસ્તારમાં રહેતા ધમાભાઈના નિવાસસ્થાને દશામાની પ્રતિમાનું ભવ્ય આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપણા હાર્દિક સ્વાગત છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તો સોમા તલાવના ધમભાઈ ભુવાજી તરફથી દશામાનું આગમન રહ્યું છે, તેનું વાત કરીએ ધમભાઈ.
જય ભારત, જય દશામાં. આજ રોજ અમે દશામાતા મઢ સોમા તલાવ ખાતે દશામાનું ભવ્ય આગમન કરી રહ્યા છે અને સાથે મા આશાપુરા, જેને દુકાળમાં પોતે 999 પોતાના શરીરમાં આંખો ઉત્પન્ન કરી, જેને ધરતીને કિલોર કરી અને સૃષ્ટિનું સર્જન કર્યું, એવી માતા આશાપુરી અને મા દશાનું આગમન કરી રહ્યા છે કે ભારતમાં જે અવનવા કિસ્સા અને અવનવી સૃષ્ટિ વિરુદ્ધ જે બધી ઘટનાઓ ઘટી રહી છે, ઘટે નહીં એવી પ્રાર્થના છે. અને અમારા 10 દિવસ જે ઉપવાસ ચાલશે એમાં અમે એ જ પ્રાર્થના કરીએ છીએ કે દેશ પર આવતી આફતોથી આપણો દેશ બચતો રહે અને આપણા દેશને રક્ષણ મળે એ જ પ્રાર્થના છે. જય ભારત, જય દશામાં.
જય માતાજી મિત્રો, મારું નામ છે જાનવી છે અને મેં હમણાં આવી રહી છું સોમા તળાવ. તો જોવો છો તમે કે અહીંયા દશામાની મૂર્તિ અમે છે ને ધામધૂમથી લાવીએ છીએ અને છે ને આ તમે જોશો તો તમને એવું લાગશે કે છે ને કે દુલ્હનની જેમ અમે માતાજી છે ને 10 દિવસ અમે શણગાર કરીએ છીએ. અને મારે ખાલી એટલું જ કહેવું છે મારા ભારત અને મારા આખા ગુજરાતને, મારા જજમાનોને ખાલી મારે એક જ મારે કહેવું છે કે છે ને કે તમે દશામાં લાવો અને પ્રાર્થના કરો. અને મારે છે ને ખાલી એ જ છે કે હમણાં તમે આવતીકાલે છે ને તમે રાવપુરામાં તમે જોયું હશે કે એક છોકરાનું છે ને મૃતદેહ મળી આવ્યું છે કે આ શા કારણે? તો મારે એ જ છે કે મારે ભગવાનને મારે ખાલી એ જ છે કે છે ને કે આવું થાય ના અને પૃથ્વીનું છે ને કોઈ વિકાસ ના એ કરે. ઓકે.